નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara વકીલ મંડળના હોદ્દેદારો માટે આગામી વીસ ડિસેમ્બરના રોજ ચૂંટણી યોજાનાર છે, જે માટે આજે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. વર્ષોથી પ્રમુખની લડાઈમાં ચાલી આવતા ઉમેદવારોમાં આ વખતે નવા ઉમેદવારે ઝંપલાવ્યું છે, જેઓએ આજે પોતાના સમર્થક વડીલો વકીલો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. Vadodara વકીલ મંડળમાં છેલ્લા ઘણા વર્ષોથી મુખ્ય પદે નવીન પટેલે પોતાની દાવેદારી જમાવી દીધી છે. તેઓ સામે દર વર્ષની ચૂંટણીમાં હસમુખ ભટ્ટ દ્વારા ઉમેદવારી નોંધાવીને તેઓની સત્તાને પડકાર ફેંકવામાં આવે છે. જોકે છેલ્લા ઘણા વર્ષોથી હસમુખભાઈ ભટ્ટ જીતી શક્યા નથી. જોકે આ વર્ષે તેઓ દ્વારા અલગ રણનીતિ અપનાવવામાં આવી છે. બે ટર્મ સુધી ઉપપ્રમુખ રહી ચૂકેલા નિર્વિવાદિત અને લોકપ્રિય ચહેરો ધરાવતા એડવોકેટ વિકાંક જોશીને પ્રમુખ પદની રેસમાં ઉતારવામાં આવ્યા છે. આજે એડવોકેટ વિકાંક જોશીએ તેમના સમર્થકો સાથે Vadodara વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી હતી, જ્યાં તેઓએ ચૂંટણી જીત્યા બાદ વકીલોને હિતમાં કરવામાં આવનાર કાર્યો અંગે પણ મીડિયા સાથે ચર્ચા કરી હતી.
મેં આજે Vadodara વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ તરીકેના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે. હું અગાઉ પણ ત્રણ વખત ઉપપ્રમુખ તરીકે Vadodara બારમાં રહી ચૂક્યો છું અને મારા સાથી મિત્રો સાથે બારને લગતા ઘણા બધા પ્રશ્નો મેં સોલ્વ પણ કરેલા છે. અને હવે પછીની જે પડકારો છે એમાં મુખ્યત્વે તો નવા એડવોકેટ હાઉસનો કબજો લઈ અને ત્યાં વકીલોને શિફ્ટિંગ કરવાનું જે કામ છે એ મોટું છે. અને મારે હવે પછીના જે મારો મુદ્દો છે મુખ્ય, એ વકીલો માટે ગ્રુપ ઇન્સ્યોરન્સ મળે એ માટે રજૂઆત કરી અને વકીલોને સહાય મળે મૃત્યુ બાદ, એનો મુદ્દો પહેલો જ કરવાનો છે. અને ત્યારબાદ જુનિયર વકીલો જે છે એમના માટે મહિનામાં એકવાર ત્રીજા શનિવારે સારા લેક્ચર પર એક સેમિનાર રાખવાનો છે, જેના કરીને નવા કાયદાઓથી નવા છોકરાઓ જે વકીલાતમાં આવે છે એ અવગત થાય, એવું મારું મુખ્ય કામ રહેશે ભવિષ્યમાં.
કેમ કેમ વકીલોએ તમારા પર વિશ્વાસ મૂકવો જોઈએ પ્રેસિડેન્ટ તરીકે?
હા, અગાઉ પણ મેં કીધું એ પ્રમાણે કે અગાઉ મેં ત્રણ વખત ઉપપ્રમુખ તરીકે રહેલો છું અને કામ કરેલા છે વકીલ બારના, અને ઘણા સમયથી આ જે પ્રશ્નો છે એ ઉકેલાયા નથી અને એ ઉકેલવાની હું ખાતરી આપું છું મારા ટેન્યુઅર દરમિયાન.